નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીશું PM કિસાન 21મો હપ્તો ક્યારે જાહેર થશે અને ખેડૂતોના ખાતામાં જમા ક્યારે થશે. 21મા હપ્તાની 100% તારીખ આવી ગઈ છે. આ વિડીયોમાં આપણે 100% તારીખ આપશું કે કઈ તારીખે 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે, તે 2000 રૂપિયા ક્યારે જમા થશે, કઈ તારીખે થશે અને 21મા હપ્તા માટે જરૂરી દસ્તાવેજો, એટલે કે તમારે 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જો તમારે જમા કરાવવો હોય તો તમારે આટલા દસ્તાવેજો જરૂરી આપવા પડશે, તો જ તમને 21મો હપ્તો મળશે, નકર 21મો હપ્તો તમને નિષ્ક્રિય થશે. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લઈશું અને વિડીયો અંત સુધી જોજો. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો તે આ વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. તો વિડીયો ચાલુ કરીએ. વાત કરીએ તો PM કિસાન 21મો હપ્તો 2025 નાના અને સીમાંત ખેડૂતોની શ્રેણીમાં આવતા તમામ ભારતીય ખેડૂતોને નાણાકીય સહાય તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ આપવામાં આવે છે. આ યોજના 24 ફેબ્રુઆરી 2019ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાગુ કરવામાં આવી હતી. એટલે કે જો આ PM કિસાન સન્માન નિધિ જે યોજના જે છે તે 24 ફેબ્રુઆરી 2019ના દ્વારા લાગુ કરવામાં આવી હતી, જેની જાહેરાત 1 ફેબ્રુઆરી 2019ના રોજ કેન્દ્રીય બજેટમાં પિયુષ ગોયલને કરી હતી. જે આની જાહેરાત 1 ફેબ્રુઆરી 2019ના રોજ કેન્દ્રીય બજેટમાં પિયુષ ગોયલને જાહેરાત કરી હતી અને 24 ફેબ્રુઆરીએ આ PM કિસાન સન્માન નિધિ યોજના લાગુ થઈ ગઈ હતી. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખાતામાં વાર્ષિક 6000 રૂપિયા નાણાકીય સહાય આપવામાં આવે છે. 2000ના 3 હપ્તા સમાન રૂપમાં આપવામાં આવે છે, એટલે કે વર્ષમાં 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે, તેમ 3 હપ્તા આપવામાં આવે છે 2-2 હજાર રૂપિયાના. સરકારે ટૂંક સમયમાં ઓક્ટોબર 2025 સુધીમાં આ યોજના 21મો હપ્તો પ્રકાશિત કરવાની યોજના બનાવી રહી છે. જે 21મો હપ્તો જે છે તે ઓક્ટોબર 2025માં 21મો હપ્તો પ્રકાશિત કરવાની યોજના ચાલુ બનાવી રહી છે. આગળ વાત કરીએ તો PM કિસાન 21મો હપ્તાની તારીખ અને સમય, જે 21મો હપ્તો જે છે એની તારીખ અને સમય આપણે જાણીએ. PM કિસાન 21મા હપ્તાની અપેક્ષિત તારીખ હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી, એટલે કોઈ સરકારે સત્તાવાર જાહેર કરવામાં નથી આવી. તેમ છતાં એવો અંદાજ છે કે હપ્તો ઓક્ટોબર 2025માં પાત્ર ખેડૂતોને ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે 21મો હપ્તો જે ઓક્ટોબર, એટલે કે ઓક્ટોબર મહિનામાં 2025માં પાત્ર ખેડૂતોને ટ્રાન્સફર કરવામાં આવશે. આ ભંડોળની રકમ સરકાર દ્વારા દર 4 મહિને અંતરાલ પર ખેડૂતોના ખાતામાં સીધી જમા કરવામાં આવે છે, એટલે કે 4-4 મહિનાના અંતરાલમાં આ ત્રણ ત્રણ હપ્તા આપવામાં આવે છે. 20મો હપ્તો 2 ઓગસ્ટના રોજ આપવામાં આવ્યો હતો. તેના આધારે આગામી હપ્તો ઓક્ટોબર 2025માં ચૂકવવાનો અંદાજ છે. જે આ 20મો હપ્તો જે છે તે ખેડૂતોના ખાતામાં 2 ઓગસ્ટના રોજ આપવામાં આવ્યો હતો. તેના આધારે આપણે વાત કરીએ તો 21મો હપ્તો ઓક્ટોબર 2025માં ચૂકવવાનો અંદાજ સરકારને છે, એવો અંદાજ આપણે મારી શકીએ. આગળ વાત કરીએ તો નોંધણી માટે જરૂરી દસ્તાવેજો, એટલે કે તમારે 21મો હપ્તો લેવો હોય તો તમારે નોંધણી કરાવવી ફરજિયાત છે. પ્રધાનમંત્રી કિસાન યોજનાનો લાભ મેળવવા માટે નાગરિકો પાસે નીચે આપેલા માન્ય દસ્તાવેજો હોવા આવશ્યક છે. એટલે કે માન્ય આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ ગ્રાહક માટે, એટલે ખેડૂત છે એના માટે. નાગરિક બેંક ખાતાની વિગતો હોવી જોઈએ, એટલે કે ખેડૂતોના નાગરિક બેંક ખાતાની વિગત હોવી જોઈએ. નાગરિકતાનો પુરાવો, એમાં રાશન કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ અથવા વગેરે વગેરે તમારું નાગરિકનો પુરાવો હોવો જોઈએ. જમીન માલિકીના દસ્તાવેજો હોવા જોઈએ અને ઈ કેવાયસીની વિગતો હોવી જોઈએ, એટલે કે ઈ કેવાયસી તમારું કરેલું હોવું જોઈએ. નાગરિકતાનો ફોટોગ્રાફ અને તેની વધુ માહિતી. જો મિત્રો ખેડૂત ભાઈઓ તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે પાકી તારીખ આવી જાય એટલે 21મા હપ્તાની આપણે આ વિડીયોમાં આપણે અપલોડ કરી દેજો, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.